ત્રણ જણા રેલવે સ્ટેશન પીતા હતા. બોલો, આમ પાંકા વળીને આમ તોડીને આમ બચકારા બોલાવતો. ઓલો સિગ્નલ દેવાવાળાએ કીધું કે ભાઈ, તમે ભલે બે પીવો, પણ ગાડી આવે છે, તમારે જવું હોય તો. તું ડાયો થમા, ઈ કે સ્ટેશનમાં ગાડી જ આવે, ઘોડા ગાડી નો આવે. એ તો ભાઈ પીવામાં મશગુલ હતા. વળી પાછી ગાડી ઠેઠ આવીને ઊભી રહી કે ભાઈ, ગાડી આવી ગઈ હોય કે ગાડી જ આવે, બળદ ગાડી નો આવે, તું ડાયો થમા. વિસલ મારીને ગાડી ઉપડી એટલે ઓલે પડકારો કર્યો, ભાઈ, તમારે જવું હોય તો ગાડી ઉપડી. ત્રણેય દોડ્યા, બે જણા ચડી ગયા, એક જણો રહી ગયો. એ રહી ગયો ને મીંડો દાંત કાઢવા. એટલે ઓલાએ પૂછ્યું કે ભાઈ, તમે કેમ દાંત કાઢો છો? એ કે ઘરધણી ચડી ગયા, હું તો મહેમાન છું. એ કે મૂકવા આવ્યા તો એ વી ગયા. એવું ડખો છે ભાઈ. ખરેખર ખરેખર મજા. બે જણા ફૂલ પી ગયેલા, સાયકલ લઈને આવતા હતા. સાયકલ લઈને ઓલો કેરિયરમાંથી બોલ નીકળી ગયો, ખખડાટી બોલે આવે. ઓલો એક જણા કે હવા નથી અંદર. એ કે એવું નથી. હા હા, કે તારી સાયકલ મારી સાયકલમાં હવા ન હોય એવું. કે ભાઈ, હવા નથી, હું તને કહું છું ને, કાંઈ વાંધો નહીં, હાલી કે આ રહ્યું આમ કે હવા ભર લે. તો અહીંયા ગયા તો ઓલા નક્કી કર્યું કે આ કોઈક પીધેલા લાગે છે. એ કે તમે હાથે ભરી લ્યો ભાઈ, અત્યારે અમારે હું લાઇટ નથી કે એમાં તો નથી, તમે પંપ છે તો કાંઈ વાંધો નહીં. તો એક જણા પંપમાં નળી ચડાવીને એક મીઠો મારવા છક પંપ માર્યા, ધડ દઈને ટાયર ફાટ્યું. તો બાજુમાંથી એક જણા નીકળીને બે ફડાકા માર્યા. એ કે કાં ભાઈ, અમારી સાયકલ અમે પંપ ભરીને તું એ કે ફડાકા મારસ? એ કે તમારી સાયકલ તો સેટે પીડી, જો આ સાયકલ કોની છે? કોકની સાયકલના ફડાકા કર્યા.
ઈ કે તો ખબર ન પડી.
માનસીભાઈ મારા પરમ મિત્ર છે. એક જમાદારને શિખામણ આપી મારા જેવા કોકે કે જમાદાર, એક કામ કરો. કે શું? કે તમે યાર બહુ તૈયાર માણસ છો, તમે દારૂ પીવાનું મૂકી દો. હા, પછી હું? એ કે હવે તમે જમાદાર થઈ ગયા છો, તમે 5 વર્ષ પછી પરીક્ષા આપો, પીએસઆઈ થઈ જાઓ. પછી કે પછી 2-5 વર્ષ મહેનત કરો, તમે પીઆઈ થઈ જાઓ. હા, કેટલા વર્ષ થાય? કે 10-12 વર્ષ તમે મહેનત કરો એટલે તમે પીઆઈ થઈ જાઓ. કે 12 વર્ષ મહેનત કરો ત્યારે પીઆઈ થાવ ને? તો હા. એ કે બે પેક લગાડી લો તો સીધો ડીએસપી થઈ જાવ છો. 12 વર્ષ મહેનત કરી પછી પીએસઆઈ પીઆઈ થવું એ કરતા. સાહિત્યની હાસ્યની વાતો, રાજપૂતાની વાતો કરી છે. ઇતર સમાજ પણ બેઠો છે, મને ખબર છે, એટલે આ વાતો. એક અશોકસિંહભાઈના ભજનની તમે કહેતા હો તો બે કડી બોલું તમારી સામે. શું જન્મ દેવાની વાતો કરી છે ભાઈ અશોકસિંહભાઈ. તમારો કવિ લખે છે હો અહીંનો કે એવો જન્મ દે મને હે પ્રભુ કે હું તારા ગુણગાન ગાતો રહું. હા હા, આ પહેલા હું એક બે કેસેટની અંદર આ બોલ્યો છું રચના, અને કાલે એમને મને ફ્રેશ પાછી થોડોક સુધારો કરીને એની રીતે મને આપ્યો છે. અશોકસિંહ લખે છે આપણા હો. ડેડકદળ અશોકસિંહભાઈ લખે છે, જબરજસ્ત રચના. કદાચ દુલાભાયા કાગ લખતા હોય ને, હે, એ રચનાની સરખામણી કરી શકાય એવો રાજપૂત. ખરેખર તો જેને શબ્દની અંદર ભારોભાર ગરવાઈ મૂકી છે, સાહિત્યની વાતો જેને ઊંડાણવાળી વાતો છે ને, એક એક કડી ઉપર હવાર લગી બોલી શકાય એવી કડીઓ લખી છો. એવો દે જન્મારો પ્રભુ મને તા એવો દે જન્મારો, એ હું તો ગુણ લાગાવું તારો, વાલા એવો દે જન મારો, પ્રભુ એવો દે જન મારો જી. હે જ્યાં ભક્તોને ભાવ મળે અને અતિથિને આવકારો જી, જ્યાં ભક્તોને ભાવ મળે અને અતિથિને આવકારો જી. સાધુ સંત ન્યા સઘળા મળે રે મને, સાધુ સંત જ્યાં સઘળા મળે.